congress પ્રદેશ નેતા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી સુરતના વિકાસને લઈ પાયા વિહોણી આક્ષેપ લગાવ્યા હતા. સુરતની એથર કંપનીની દુર્ઘટના બાદ ફરી એકવાર congress દ્વારા વહીવટીતંત્ર અને સરકાર સામે આક્ષેપ કર્યા હતા. સત્તા અને ઉદ્યોગને લઈ આક્ષેપ કર્યો હતો. સુરતના વિકાસથી બોખલાયેલી congress આક્ષેપ લગાવ્યા હતા. જ્યારે સચિન આગ મામલે તેમણે સત્તાધારી પાર્ટીના ઘેરાવ પ્રયાસ કર્યો હતો. સુરતના વિકાસને લઈ પાયા વિહોણનો આક્ષેપ લગાવ્યા હતા.
ચોક્કસ સમય મર્યાદા સાથે બહાર પાડવામાં આવે. જે એસઆઈટી બનાવવામાં આવી છે એથર ઇન્ડસ્ટ્રીઝના દુર્ઘટનામાં, એ એસઆઈટીમાં જે લોકો જવાબદાર છે એવા લોકોની એસઆઈટી બની છે. એના બદલે તાત્કાલિક રાજ્ય સરકારે ઇનિશિયેટિવ લઈ અને હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં રાજ્ય કક્ષાના અધિકારીઓની એક એસઆઈટી બનાવવામાં આવે અને જે પણ લોકો જવાબદાર છે, કારણ કે આ કોઈ ખાલી દુર્ઘટના નથી, પણ આ ગુનાહિત બેદરકારી ને માનવ સર્જિત દુર્ઘટના છે. તો આ ગુનાહિત બેદરકારી કરવાવાળા જે લોકો છે એની તપાસ થવી જોઈએ, એની સામે કાર્યવાહી થવી જોઈએ. આ કોઈ ખાલી કામદારો મરી ગયા છે એવું નથી, પણ બધાની ગુનાહિત બેદરકારીને કારણે કામદારોની હત્યા થઈ હોય, એમને મારવામાં આવ્યા હોય, એવા બનાવો એક પછી એક બની રહ્યા છે. તો એવા સંજોગોમાં સરકારે તાત્કાલિક એની એફઆઈઆર નોંધવી જોઈએ, માનવ વધના ગુના સાથે કાર્યવાહી થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એની સામે કાર્યવાહી થવી જોઈએ. ચોક્કસ ઇન્ડસ્ટ્રીઝ કે ચોક્કસ ઉદ્યોગો માટે જ કાયદા અલગ ના હોઈ શકે. તમે ગુજરાતમાં ભરૂચ હોય, અંકલેશ્વર હોય કે કચ્છ સહિત અનેક દાખલા આપી શકાય કે જેમાં આ પ્રકારના બનાવો બન્યા, આ પ્રકારની દુર્ઘટનાઓ થઈ અને એમાં મોત થયા, તો એવા ઉદ્યોગકારો સામે તાત્કાલિક એફઆઈઆર નોંધવામાં આવી છે અને એની સામે કોર્ટમાં કાર્યવાહી પણ અત્યારે ચાલુ છે. તો કાયદા કાનૂન જુદા જુદા કેવી રીતે હોઈ શકે? એક જગ્યાએ એફઆઈઆર નોંધવામાં આવે અને બીજી જગ્યાએ ના નોંધવામાં આવે તો એ બે ત્રાજવાનો ન્યાય જુદો હોઈ શકે નહીં. એટલા જ માટે આ કિસ્સાઓમાં પણ સરકારે કાયદેસર કાર્યવાહી કરે એવી અમારી માગણી છે. ખાસ કરીને જે સુરતમાં પોલ્યુશન વધી રહ્યું છે, જે દુર્ઘટનાઓ વધી રહી છે, એના માટે સરકારે તાત્કાલિક જાગવું પડશે, હપ્તાખોરીમાંથી બહાર આવવું પડશે. ગમે તેટલા માનીતા કે મળતિયા હોય, ગમે તે એમણે કદાચ તમને ચૂંટણીઓમાં મોટા ફંડ આપ્યા હોય, એમાંથી બહાર નીકળીને પણ તમારે કાયદા કાનૂનનો અમલ કરાવવો પડશે. આ સુરતની જનતા, આપણી આવનારી પેઢી, આપણા બાળકો, એને ચામડીના ડિઝીઝ થાય. આજે હજીરાને બધા વિસ્તારોમાં જુઓ તો ઘેર ઘેર કેન્સરના બનાવો કેસો જોવા મળે છે. એ આવનારી પેઢી માટે પણ તાત્કાલિક આ પોલ્યુશન અટકાવવાની પ્રક્રિયા સરકાર કરે અને એના માટે જે પણ અધિકારીઓ એમની કામગીરીમાં બેદરકારી દાખલતા હોય, ક્યાંક પૈસા લઈને કે હપ્તા લઈને પોતાની ફરજો ના બજાવતા હોય, એવા તમામ અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે. જે ઉદ્યોગો છે એ પણ પૈસા કમાવાની લાઈમાં કામદારોના અને લોકોના જીવને જોખમમાં મૂકતા હોય, ગુનાહિત બેદરકારી કરતા હોય, આના માટે જવાબદાર હોય, એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. અને ખાસ કરીને એક તાર સર્વે કરાવી અને જેટલા આવા હાનિકારક કેમિકલ્સનું પ્રોડક્શન કરતા, પ્રોસેસ કરતા કે બીજા ઉદ્યોગો છે જેનાથી લોકોના જીવને જોખમ છે, એવા તમામ ઉદ્યોગોને surat શહેરથી દૂરના સ્થળે ખસેડવા માટેનું કાર્યવાહી સરકાર તાત્કાલિક નોટિફિકેશન બહાર પાડે એવી અમે માગણી કરીએ છીએ. Thank you.
હાલ એક સાંધે ત્યારે તે તૂટે છે એ પરિસ્થિતિ કોંગ્રેસમાં પાર્ટીમાં જણાઈ રહી છે. તેવા સમયે એથર કેમિકલ દુર્ઘટના અંગે વારંવાર ધરણા કરવા જતા અગાઉ congress સમિતિ સદસ્યોની પોલીસ ડિટેન કર્યા છે. ત્યારે ખંભાતના congress ધારાસભ્ય રાજીનામું આપ્યું છે તે અંગે પૂછવામાં આવ્યું તા તેમણે ફરીથી ભાજપ પર જે પ્રહારો કર્યા હતા. જોકે તેમને નેતાઓ દ્વારા ખુદ જાહેર નિવેદન આપ્યું હતું કે પાર્ટી વિરોધ કરનાર કાર્ય કરનારાઓ દંડક બનાવી દેવાય છે. Bureau report, Hind T V news, Surat.